નમસ્કાર દર્શક મિત્રો, City કવરેજના પોડકાસ્ટમાં હું અતુલ મહેતા આપ તમામ દર્શક મિત્રોનો હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. City કવરેજના પોડકાસ્ટના આજના ગેસ્ટ છે જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા. ગૌરવભાઈ રૂપારેલિયા આજે આપણે સ્ટુડિયોના મહેમાન બન્યા છે. પ્રથમ વખત સ્ટુડિયોમાં આવ્યા છે ત્યારે ગૌરવભાઈ રૂપારેલિયા, આપનું City કવરેજમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
ગૌરવભાઈ, વિશેષ વાત એક મહત્વની કરવાની છે કે જ્યારે પ્રમુખને વરણી કરવા માટેની વાત હતી ત્યારે 43 ઉમેદવારો મેદાનમાં હતા અને બેમાં ઘણા ધુરંધરો હતા. એ 43ને સાઇડલાઇન થઈ ગયા અને આપની જ્યારે પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી તો એની પાછળનું કારણ શું?
સૌપ્રથમ તો 6/3/2025 ગુરુવારના રોજ મારી નિમણૂક થયા બાદ સૌપ્રથમ મારા આજે City કવરેજના સ્ટુડિયોમાં આપના બ્રોડકાસ્ટમાં આવવાની તક મળી છે ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર. અને તેમજ આપના દર્શક મિત્રોને પણ મારા સૌને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. હું જ્યારે પ્રમુખ માટે મેં દાવેદારી નોંધાવ્યો ત્યારે 43 લોકોએ મારી જેમ દાવેદારી નોંધાવેલી હતી. એમને પોતાને પાર્ટીના અધ્યક્ષ તરીકેની જવાબદારી મળે એવી ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ વિશ્વની સૌથી મોટી party Bharatiya Janata Party, cadre base ચાલતી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે એક નાના કાર્યકર્તા, મારી રાજકીય સફરની જો વાત કરીએ તો 2010માં યુવા મોરચામાં ગુજરાતની પ્રદેશ કારોબારીમાં આવ્યો, પરંતુ એ પહેલાં હું 2000ની સાલમાં સંઘનો સ્વયંસેવક, બાલ્યકાળથી સ્વયંસેવક, સંઘની જવાબદારી અલગ અલગ નિભાવ્યા બાદ મારી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં 2002થી 2010 સુધીની જવાબદારી રહી. 2010માં યુવા મોરચાની પ્રદેશ કારોબારીમાં 3 વર્ષ કામ કરવાની તક મળી. 2013માં પ્રદેશનો એક પ્રશિક્ષણ સેલ છે 13થી 16, એમાં કામ કરવાની તક મળી. 16માં મારી પાસે પ્રદેશ કક્ષાની કોઈ જવાબદારી નહોતી, તો હું જુનાગઢ સોશિયલ મીડિયાના કન્વીનર તરીકે, કે જે પાર્ટીનું એક સેલ કહેવાય, સોશિયલ મીડિયા સેલ તરીકેની મારી જવાબદારી હતી, 3 વર્ષ એમાં કામ કર્યું. ત્યારબાદ પ્રદેશમાં બેઠક અને કાર્યક્રમ વિભાગનો સંયોજક. અમારી ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનાત્મક જવાબદારીઓની તક 3 વર્ષ માટે મળતી હોય છે. એટલે 2016ની મારી જવાબદારી 2020માં પૂર્ણ થઈ. 2020માં મને બેઠક અને કાર્યક્રમ વિભાગના ગુજરાત પ્રદેશના સંયોજકની જવાબદારી મળી. એમાં પણ પાર્ટી અલગ અલગ જવાબદારી સોંપી. 2022માં 20 વર્ષથી જે વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પ્રયત્નો દ્વારા જીતેલી નહોતી એ માળિયા માંગરોળ નેવાસી વિધાનસભાને મને પ્રભારી તરીકેની જવાબદારી સોંપી. 3 મહિના સુધી ત્યાં પ્રવાસ કરવાની તક મળી. અલગ અલગ લોકો સાથે રહી અલગ અલગ ગામની પરિસ્થિતિ, દરેક ગામની પરિસ્થિતિએ વ્યક્તિ, રાજકારણ, સમાજની ઘટના બદલતી રહેતી હોય છે. અને 2022માં સઘન પ્રયત્નોના અંતે, કાર્યકર્તાઓની મહેનતના અંતે આ સીટ 20 વર્ષ સુધી જીતતા નહોતા, એ આપણે ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં ખીલાવવામાં આપણે ફૂલની ફૂલની પાંખડી રૂપે આપણે ત્યાં પાર્ટીના સેવક, સ્વયંસેવક તરીકેની આપણે સેવા કરીને એની પાર્ટી નોંધ લીધી.
સફળ થયા.
2024માં મને જે લોકસભાનું ઇલેક્શન આવ્યું એમાં મને સૌથી અઘરી સીટ જુનાગઢ લોકસભાનીમાં માંગરોળ ભાઈ વેરાવળ સોમનાથ વિધાનસભા કહી શકાય. આ કંઈક ને કંઈક ત્યાં એક રઘુવંશીના દીકરા તરીકે ત્યાં સોમનાથ વિધાનસભાના પ્રભારીની જવાબદારી સોંપી. આ બધું કામ કરતા ગયા અને ત્યારબાદ મને પાર્ટી કચ્છની જવાબદારી સોંપી હતી, કચ્છમાં ચૂંટણી સંયોજક અધિકારી તરીકેની. એટલે કોઈ પ્રમુખ બનવું એવી કોઈ આશા અપેક્ષા નહોતી, પ્રમુખ બની જાય એવી કંઈ ઈચ્છા નહોતી, એની રેસ નહોતી. બસ પાર્ટીની એક માગણી કરી કે જે કોઈની ઈચ્છા હોય વ્યક્ત કરો. મારી જેવા 43 લોકોએ અરજી કરી હતી અને એમાંથી પાર્ટીએ મારી જે કાંઈ જવાબદારીઓ મને સોંપી છે, તો બાકીના 42 કાર્યકર્તાઓ ઘરે નથી બેઠા. આ છે ભારતીય જનતા પાર્ટી. બાકીના 42 કાર્યકર્તાઓ મારી સાથે ખંભે ખંભો મિલાવીને હું પોતે પ્રમુખ છું એવી જ રીતે સંગઠનનું કામ હોય, પાર્ટીએ સોંપેલું કામ હોય, અભિયાન હોય, કોઈ પ્રકારના કાર્યક્રમ હોય, તો તમામે તમામ લોકો મારી સાથે ઊભા છે. બાકી અન્ય પાર્ટીઓમાં મારે બનવું છે, પદ જોઈએ છીએ, કામ નથી કરવું, પ્રતિષ્ઠા જોઈએ છીએ, પણ ખાલી બતાવવા માટે. પરંતુ બાકીના તમામે તમામ લોકો એક પાર્ટીના સૈનિકને મદદરૂપ થવા માટે કામે ચોંટી ગયા છે. અને આ તો ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે કે 45 વર્ષની ભારતીય જનતા પાર્ટી થાય. 6 એપ્રિલ 1980માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. 2025માં જેને 45 વર્ષ પૂરા થયા, એ જ ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ પણ નીતિન નવીનજી 45 વર્ષના હોય. 45 વર્ષની અમારી ભારતીય જનતા પાર્ટીની ઉંમર છે અને 45 વર્ષના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે. બિહારના ધારાસભ્ય છે, જુનાગઢ પણ આવી ગયા છે. મારે એમની સાથે મથુરા પણ 3 દિવસ રહેવાનું થયું છે. ખૂબ સારા કાર્યકર્તા. પણ આવું ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને છે કે નાનામાં નાના કાર્યકર્તા, બૂથના અધ્યક્ષ રહી ચૂકેલા જગદીશભાઈ વિશ્વકર્મા આજે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ છે. બૂથના અધ્યક્ષ રહી ચૂકેલા અમિતભાઈ શાહ અત્યારે દેશના યુનિયન ગૃહમંત્રી છે. એટલે આવું ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે.
તો ગૌરવભાઈ, આપણને જે અત્યારે પદ સોંપ્યું છે, પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે, વર્ષોનો તમારો અનુભવ છે, તો અનુભવનો નિચોડ જુનાગઢને એનાથી શું ફાયદો થશે, પાર્ટીને અને જુનાગઢની જનતાને?
જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટીમાં જુનાગઢ મહાનગરમાં 6/3 મને પ્રમુખ તરીકેની જવાબદારી મળી. એના 24 કલાક પહેલાં ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને જૂનાગઢની જનતાએ જે કોર્પોરેશનમાં ચૂંટણી જીતાડીને 48 કોર્પોરેટરોને નીમા, એમાંથી 5 પદાધિકારી એટલે કે મેયર, ડેપ્યુટી મેયર, શાસક, દંડક અને સ્ટેન્ડિંગ ચેરમેનની જવાબદારી 5 ત્રણે સોંપી. આ 5 ત્રણે જે જવાબદારી સોંપવામાં આવેલી, આ પાંચે પાંચ લોકો પણ યુવાન, 22 વર્ષનો ડેપ્યુટી મેયર હોય, આખા ગુજરાતમાં મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ હોય કે પલ્લવીબેન ઠાકર, જે આખા ગુજરાતમાં સ્ટેન્ડિંગ ચેરમેન છે, કોર્પોરેશનની મુખ્ય જવાબદારી હોય છે. એક મુખ્ય જવાબદારીમાં એક મહિલા તરીકેની પણ એમને જવાબદારી સોંપવામાં આવી. એવી જ રીતે નવી અને યુવા ટીમ, મેયર હોય, દંડક હોય કે શાસક પક્ષના નેતા હોય, નવી યુવા ટીમને જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે ખૂબ નિષ્ઠાથી, ખૂબ પ્રમાણિકતાથી અને જૂનાગઢનું ભલું કરવાના હેતુથી અમારી ટીમ સારામાં સારા કામ કરવા તરફ પ્રયત્ન કરી રહી છે. તમારો જે પ્રશ્ન છે કે નવી ને યુવા ટીમ આવી તો શું ફાયદો થાય, તો નવી ને યુવા ટીમ આવવાથી જે ઉત્સાહ, જે સારું વિઝન, જે જૂનાગઢનું ભલું કરવા માટેના પ્રયત્નો માટેની દિશા, જૂનાગઢમાં 2019માં વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં પહેલીવાર ભૂગર્ભ ગટરનું કામ કરવામાં શરૂ કરવામાં આવ્યું, ત્યારે લોકોના સાથ સહકારના સહયોગથી આ કામ જ્યારે 2025માં પૂર્ણ થઈ ગયું છે, ત્યારે અમારી નવી અને યુવા ટીમ દ્વારા આગામી વર્ષોમાં, આ એક જ વર્ષમાં દિવાળી પહેલાં જૂનાગઢના તમામ રોડ રસ્તાનો પ્રાણ પ્રશ્ન છે એ પૂરો થઈ જશે. અમારી નવી ટીમ દ્વારા અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રયત્નો દ્વારા, સાંસદ, ધારાસભ્યશ્રી, કોર્પોરેશનની ટીમ દ્વારા જૂનાગઢનો બીજો પણ પ્રાણ પ્રશ્ન છે ફાટક મુક્ત જૂનાગઢ કરવાનું અમારી નેમ છે. મેનિફેસ્ટોમાં 2022ની ચૂંટણીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ કીધેલું હોય કે અમારી આ નેમ છે, અમારો લક્ષ્ય છે, અમે આ બેનરને ફોટો માર્યો છે, તમે તેનો ફોટો પાડી લેજો, 5 વર્ષના દરમિયાન આ નહીં હોય, તો એ દિશા તરફ આગળ લઈ જવાનું કામ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યું છે. જૂનાગઢમાં નવી રેલવે સ્ટેશનનું નવીનીકરણ ટૂંક સમયમાં જ આપને ધ્યાનમાં આવશે. જૂનાગઢમાં જે રેલવે સ્ટેશન નવીનીકરણ પણ અમારી સરકાર દ્વારા થઈ રહ્યું છે. એવા નવા યુવા અને યુવાન હોવાને કારણે કે જે દોડવાનું કામ હોય, વિઝનરી કામ હોય, સારા કામ હોય અને નિષ્ઠાથી કરવાના કામ હોય, એ અમારી નવી અને યુવા ટીમ દ્વારા થઈ રહ્યું છે. આગામી દિવસોમાં કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ રાષ્ટ્ર હોય કે કોઈ પણ દેશ હોય, નવી ને યુવા ટીમ આવશે તો નવા વિચારો, નવી આયામો, નવા વિઝન સાથે જ્યારે કામ કરશે ત્યારે અમારી ટીમ પણ આ વખતેની કોર્પોરેશનમાં 18 લોકો 30 વર્ષથી નીચેના યુવાનોને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપેલી છે. તો આ પોતપોતાના વિસ્તારમાં પણ લોકોની સેવા સારી સુપેરે થાય એવા પ્રયત્ન કરી રહ્યા છે.
ગૌરવભાઈ, તમે એક રેલવેની વાત કરી છે તો મને યાદ છે કે હું સૌરાષ્ટ્ર ભૂમિમાં જ્યારે શરૂઆતમાં કામ કરતો, આજથી લગભગ 20થી 22 વર્ષ પહેલાંની વાત છે, ત્યારથી હું રેલવે ફાટકની સમસ્યા વિશે લખતો આવું છું, હજી લખવાનું ચાલુ છે. દર વખતે એમ થાય છે કે રેલવે ફાટક નીકળી જશે, લોકોની સમસ્યા દૂર થશે, પણ થતું નથી. આ વખતે એવી વાત આવે છે કે ભાઈ ગાંધીગ્રામમાં રેલવે સ્ટેશન નવું બનશે. અમુક લોકો એવું કહે છે કે ત્યાં રેલવે સ્ટેશન બને તો પણ રેલવે લાઈન અહીંયાથી નહીં નીકળે. તો ખરેખર શું થશે? રેલવે ફાટક નીકળી જશે કે કંઈ?
તમે સૌરાષ્ટ્ર ભૂમિમાં હતા આજથી 20-22 વર્ષ પહેલાં, માનનીય ભાવનાબેન ચીખલિયા, જૂનાગઢમાં ભૂતપૂર્વ સાંસદ, એમના પ્રયત્નો દ્વારા જ આપણે અત્યારે બ્રોડગેજ આવેલી છે.
હમ હા
એમના પ્રયત્નો દ્વારા જ, માનનીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના પ્રયત્નો દ્વારા ઇલેક્ટ્રિફિકેશન થયેલું છે. જે કોઈ નવા નવા સાંસદ તરીકેની જવાબદારી મળે છે અને કેન્દ્ર સરકારમાંથી વધુમાં વધુ પ્રયત્નો જૂનાગઢને રેલવે મુક્ત, જે ફાટક મુક્ત જૂનાગઢ કરવાની વાત છે કે વિકાસ કરવાની વાત છે, એમાં આપણા પ્રયત્નો ચાલુ જ છે. તમને ધ્યાન હશે, આજથી 2 વર્ષ પહેલાં જૂનાગઢમાં રેલવેની ડિઝાઇન નક્કી થઈ ગઈ હતી અને બોગદા કરવાની વાત હતી, તો જૂનાગઢની જાગૃત નાગરિક પ્રજાઓ દ્વારા એમના વિષયને લઈને એક અભિયાન ચલાવવામાં આવ્યું નહીં, આપણે એમની વાતને લાગણીને સ્વીકારીને આપણે એ કેન્સલ કર્યું. પછી ઓવરબ્રિજ બનાવવાની વાત હતી કે રેલવે લાઇન છે ત્યાં આપણે બ્રિજથી ઉપર ટ્રેન જાય. આ વિચારને પણ જૂનાગઢની જનતાએ લોકોના હિત માટે કે વિચાર માટે કે આ બનવાથી શું પરિસ્થિતિ થશે, નિર્માણ થશે, આ વિચારને લઈને પણ આપણે કેન્સલ કર્યું. તો આપણી પાસે અત્યારે આ એક વૈકલ્પિક છે અને એવો વિચાર છે કે માનનીય સાંસદ હોય, ધારાસભ્ય હોય કે અમારી ટીમ હોય, અમારી ભારતીય જનતા પાર્ટીમાં સંકલનથી બધું થતું હોય છે. તો સંકલનમાં નિર્ણય કર્યો કે ભાઈ આપણે ગાંધીગ્રામમાં આપણે ફાટક બનાવીએ, હેરિટેજ ટ્રેન ડિક્લેર થાય. આપણો કુદરતી દ્રષ્ટિએ જે સિંહ સોરઠની ભૂમિ છે, તો જે આ જે ટ્રેક છે એમાં સારામાં સારું લોકેશન આવે છે, સિંહો આવે છે, નદી આવે છે, પ્રકૃતિની દ્રષ્ટિએ ભરપૂર સૌંદર્ય ગીર જંગલોમાં છે. તો લોકોને જેમ એનો લાભ મળે, શિમલામાં આપણે જે ટ્રેન જોઈએ છીએ તે પ્રમાણે એમનો પણ લાભ મળે, આ હેતુથી અમે ગાંધીગ્રામમાં લઈ જવાનો અમારો વિચાર છે. થોડા દિવસો પહેલાં આપે પણ જોયું હશે, એનો સર્વે પણ થઈ ગયું. અમારા પ્રયત્નો નિષ્ઠાપૂર્વક ચાલુ હોય છે. આ દિશામાં કંઈક ને કંઈક પરિણામ મળે એનું પણ પ્રયત્ન ચાલુ હોય છે. પરંતુ જે સરકારી ટેકનિકલી કેન્દ્ર સરકારની યોજનાને કારણે, કેન્દ્ર સરકારમાંથી પરમિશન આવવાને કારણે જે કંઈ વહેલા મોડું થશે, પણ થશે આ નિશ્ચિત છે.
ગૌરવભાઈ, રેલવે ફાટક જુનાગઢની માથાના દુખાવાના રૂપ સમસ્યા છે. જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટણી લડતા હતા સંજયભાઈ કોરડિયા, ત્યારે પોસ્ટર માર્યું હતું. હવે ક્યારે પણ રેલવેનો પ્રશ્નની વાત આવે એટલે સૌથી પહેલો એ લોકો ફોટો વાયરલ કરે છે. એમાં લખેલું હતું કે આ ફોટો તમે જોઈ રાખજો, રેલવે ફાટક નહીં હોય. જ્યારે રેલવેના પ્રશ્ન આવે એ ફાટકને આ ફોટાની વાત આવે છે. તો ખરેખર રેલવે ફાટક દૂર થઈ જશે ખરા? તમને શું લાગે છે? અંદાજ કેટલો સમય લાગી શકે?
ધારાસભ્યને એક રીલ હમણાં વાયરલ થઈ. ધારાસભ્ય પોતે કીધું કે હું બોલેલો છું, મને યાદ છે, મારો જ ફોટો મારેલો હતો, મેં જ કહેલું હતું એ રેલવે ફાટક મુક્ત જુનાગઢ થશે, થશે અને થશે. હજી 2 વર્ષની વાર છે. 2 વર્ષના સમયગાળા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, સાંસદ અને અમારી ટીમ એને પૂરતા પ્રયત્ન કરી રહી છે. વહેલી તકે જુનાગઢ ફાટક મુક્ત થશે અને થોડા દિવસો પહેલાંનો સર્વે પણ થઈ ગયો, જેની પણ આપ એમના સાક્ષી છો. આ પ્રોસેસમાં છે, પ્રક્રિયામાં ચાલુ છે, પણ થશે એ નિશ્ચિત છે.
ગૌરવભાઈ, ગુજરાત પ્રદેશ સંગઠનનું નવું માળખું રચાઈ ગયું છે, પણ જુનાગઢમાં સંગઠનનું માળખું હજી સુધી રચાયું નથી, તો આટલી વાર કેમ લાગી?
ગુજરાત પ્રદેશ નવું સંગઠનનું માળખું રચાણું, એમાં પણ આપણે જોયું હશે, ભારતીય જનતા પાર્ટી આ વખતે નવા અને યુવા આ બંને લોકોને વિશેષ પ્રાધાન્ય આપેલું છે. ભારતીય જનતા પાર્ટીની સીઆર પાટીલ સાહેબની સંગઠનવાળી ટીમમાંથી એક પણ સભ્ય આવેલા નથી. એ અનુભવી છે, એમના અનુભવનો લાભ લેવાનો જ છે, પરંતુ પાર્ટી જે કેડર બેઝની પાર્ટી છે અને નવા લોકોને તક આપી રહી છે, એટલે નવા અને યુવા લોકોને આ વખતે પાર્ટીએ ટીમમાં સમાવેશ કર્યો છે. એની સાથે જુનાગઢ મહાનગરનું સંગઠનના માળખાની સૂચના પ્રદેશમાંથી આવી ગઈ છે. એની તૈયારીઓ, નામોની ચર્ચા, વધુમાં વધુ લોકોને, વધુમાં વધુ જ્ઞાતિને અને યુવા લોકો રહી ન જાય, કેલિબરવાળા લોકોને ભારતીય જનતા પાર્ટીમાં કામ કરવા માટેની તક મળે એના માટેના સમાવેશ માટેની પ્રદેશે સૂચના આપી દીધી છે. વહેલી તકે જુનાગઢ મહાનગરનું પણ યોગ્ય માળખું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જાહેર થઈ જશે.
ગૌરવભાઈ, મહાશિવરાત્રિનો મેળો ટૂંક સમયમાં આવી રહ્યો છે, તો આ વખતે સરકાર એને મિની કુંભ જાહેર કરશે કે શું લાગે છે? અને બીજી સમસ્યા જે જુનાગઢની અંદર જે રોડ, રસ્તા, પ્રાથમિક સુવિધાની સમસ્યા વર્ષોથી છે, તો એ સમસ્યા દૂર થશે કે નહીં?
વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 2019ની સાલમાં જુનાગઢનો મહાશિવરાત્રિનો મેળો મિની કુંભ તરીકે જાહેર કર્યો હતો મુખ્યમંત્રીશ્રીએ. જુનાગઢમાં રૂપાયતન રોડ ઉપર ખૂબ ટેન્ટો લાગેલા હતા, લોકો અને વિદેશી આવતા, પ્રવાસીઓ આવતાની સુવિધા માટે. તેવી રીતે કચ્છમાં રણોત્સવ છે અને કચ્છમાં ટેન્ટ City છે, એવા ટેન્ટ City ઊભા કરવામાં આવેલા હતા. ભારતના ખ્યાતનામ કલાકારો પણ એ વર્ષે આવેલા હતા. આ વખતેનો મેળો જે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી તેમજ હર્ષભાઈ સંઘવી નાયબ મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં કરવા જઈ રહ્યા છે, ત્યારે ખુદ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ મેળાને લઈને ખૂબ જ પોતે ચિંતિત છે. પોતે બે વાર ગાંધીનગર જુનાગઢના સાધુ સંતો, અધિકારીઓ, પદાધિકારીઓ સાથે બે વાર એમને મિટિંગ પણ કરી લીધી. અધિકારીઓને સૂચના પણ આપી દીધી કે આ વખતેનો મેળો ન ભૂતો ન ભવિષ્યથી એક શિવજીની થીમ સાથે, ઓમકારની થીમ સાથે, ભગવાનની થીમ સાથે સારામાં સારો કરવાનો છે. આખા ગુજરાતમાં એનું બ્રાન્ડિંગ કરવાનું છે. 11 તારીખ ફેબ્રુઆરી મહિનાનીથી 15 તારીખ સુધી આ મેળો ખૂબ સારી રીતે કરવા ગુજરાત સરકાર જઈ રહી છે. ખર્ચની કોઈ પણ ચિંતા ગુજરાત સરકાર સિવાય કોઈ કરવાની નથી. તમામે તમામ ખર્ચો ગુજરાત સરકાર કરવાની છે. તદુપરાંત આ વખતે દર વખતે મેળામાં તો બસ તો મુકાતી જ હોય એસટી વિભાગ દ્વારા, આ વખતે ઈ બસ મુકાય. જેવી રીતે આપને ધ્યાનમાં આવ્યું તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે ઈ બસ મૂકવામાં આવેલી છે, ઇલેક્ટ્રિક બસ, એ પ્રમાણેની બસો મુકાય. આ વખતે વરસાદની પરિસ્થિતિને કારણે જુનાગઢમાં ગિરનારની પરિક્રમા થઈ શકેલી નથી.
તો એવો અંદાજ છે કે ગિરનારની પરિક્રમામાં જે લોકોને જે લાભ નથી મળ્યો, તો એનોથી વિશેષ લોકો લાભ શિવરાત્રિના મેળામાં લેશે. ભાવ, ભક્તિ, ભજન અને ભોજનનો મેળો એટલે શિવરાત્રિનો મેળો. આ વખતે ખૂબ લોકો લાભ લેશે અને એમાં વિશેષ ગુજરાત સરકારના પ્રયત્નોથી તમને ધ્યાનમાં પણ હશે, થોડું સરકાર દ્વારા પણ ચિંતા કરવામાં આવેલી છે. રૂટનું ચેકિંગ ચાલુ છે, ત્યાં સ્થળ ઉપરની મુલાકાત ચાલુ છે. રવેડી સાધુ સંતો સાથે બેસીને કયા પ્રકારની કાઢવી, કયા પ્રકારની નાના મોટી જૂના અખાડા, અગ્નિ અખાડા અને આહવાન અખાડા, આ ત્રણ અખાડા દ્વારા જે રવેડી કાઢવામાં આવે છે એમ પણ વિશેષ થોડી સુવિધા થાય, લોકો જે બપોરથી બેસી ગયા હોય છે એમને જોવા માટે એમાં સારામાં સારી એમને સુવિધા મળે એવા પ્રયત્નો ગુજરાત સરકાર દ્વારા કરી રહી છે. આ મેળાનો પ્રશ્ન પૂરો થયો. હવે તમારો બીજો પ્રશ્ન છે જુનાગઢમાં પ્રાણ પ્રશ્ન રોડ રસ્તાનો. કોઈ પણ શહેર હોય, જમીન જ્યાં ખોદાતી હોય ત્યાં રોડ રસ્તા થાય તો મુશ્કેલી પડે. 2019થી જુનાગઢ મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન ભૂગર્ભ ગટર હોય, ગેસની લાઇન હોય, ઇલેક્ટ્રિક લાઇન હોય, પાણીની લાઇન હોય, આ બધાની લાઈનો નખાતી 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 આજે વચ્ચે પાછા 3 વર્ષ 2 વર્ષ કોરોનાનો સમય કપરો સમય આવી ગયો ત્યારે કામ બંધ રહ્યા. એટલે આ બધા કામો કરતાં કરતાં હાલના તબક્કે જુનાગઢમાં ભૂગર્ભની લાઇન, પાણીની લાઇન, ગેસની લાઇન, આના જે વિસ્તારમાં કામો પૂર્ણ થઈ ગયા છે તેનું થોડા દિવસો પહેલાં જ માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દ્વારા ટેન્ડરિંગ થઈ ગયું છે. જુનાગઢમાં રોડ રસ્તાનું કામનું ટેન્ડર થઈ ગયું છે. 275 કરોડના રોડ રસ્તાના કામ સોંપાઈ ગયા છે. આ 3 વર્ષ સુધી આ સમયગાળા દરમિયાન કામ ચાલવાનું છે. એટલે આ 3 વર્ષ ગાળા સમય દરમિયાન જે કામ ચાલશે એનું કામ સોંપાઈ ગયું છે અને વહેલી તકે જુનાગઢમાં રોડ રસ્તાનું કામ ચાલુ થઈ જ જશે.
ગૌરવભાઈ, 275 કરોડના જે ટેન્ડરની વાત થાય છે, વિરોધ પક્ષના નેતાએ જ્યારે રજૂઆત કરી હતી જનરલ બોર્ડમાં કે આ આયોજન તો બધું થાય છે, કરોડો રૂપિયાના થાય છે, પણ એટલી ગ્રાન્ટ આવતી નથી અને ગ્રાન્ટના અભાવે જ અગાઉની બોડીએ જે કામ કર્યા તેમાંથી 100થી વધુ કામો છે એ હજી શરૂ જ નથી થયા. તો આ વખતે 275 કરોડની જે વાત થાય છે, ખરેખર એટલી રૂપિયા આવશે ખરા સરકારમાંથી અને કામ થશે કે કેમ?
200 ને વિપક્ષ દ્વારા જે ચિંતા જુનાગઢ મહાનગરની છે એ ધ્યાનમાં છે અને એટલે લોકોએ એમને વિપક્ષમાં બેસાડ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કામ કરી રહી છે એના પરિણામો ફળ સ્વરૂપે એટલે જ અમે શાસકમાં છીએ. રહી વાત 275 કરોડનું કામ જે અમે ટેન્ડરિંગ કરી નાખ્યું છે, તો કોર્પોરેશન પાસે આ 3 વર્ષના ગાળા દરમિયાન કામ પૂરા કરવાના છે. આ કંઈ જાદુની છડી નથી કે આ સરકારે રૂપિયા આપી દીધા અને કાલે પથરાઈ જાય. જે પ્રમાણે કામ થતા જશે, જે પ્રમાણેના કામ છે એ પ્રમાણેનું ટેન્ડરિંગ થયું છે. સરકારની સૂચના મુજબ ટેન્ડરિંગ થયું છે. આ તમામે તમામ કામો વહેલી તકે ચાલુ થઈ જ જશે. એમાંથી ફર્સ્ટ ફેઝનું કામ, આ કામ 3 ફેઝમાં થવાનું છે, 3 વર્ષમાં થવાનું છે. એમાંથી ફર્સ્ટ ફેઝનું કામ આ આવતા અઠવાડિયામાં જ કામનું ખાતમુહૂર્ત અમારી ઈચ્છા છે કે જો ગુજરાતમાં કોઈ મોટા અધિકારી અથવા માનો કે અમારા મુખ્યમંત્રી શ્રી આવે એમના હસ્તે આ કામનું અમે શુભારંભ કરાવી શકીએ, પણ વહેલી તકે આ કામ ચાલુ થઈ જ જશે એની અમે ખાતરી આપીએ છીએ.
હા ગૌરવભાઈ, જુનાગઢની શહેરની મધ્યમાં જે નરસિંહ મહેતા તળાવ આવેલું છે, લગભગ 65 કે 70 કરોડના ખર્ચે એનું રિનોવેશન થાય છે.
18 મહિનામાં કામ પૂરું કરવાનું હતું અને બદલે 2 વર્ષ કે વધુ વર્ષ, 3 વર્ષ જેવો સમય વીતી ગયો, હજી સુધી કામ થયું નથી. છાસવારે અધિકારીઓ, પદાધિકારીઓ મુલાકાત લે છે, પણ હજી સુધી કામનું પૂરું થયું નથી. તો આ ખરેખર કામ ક્યારે પૂરું થશે, ક્યારે શરૂ થશે, અત્યારનું સ્ટેટસ શું છે?
જુનાગઢનું મધ્યમાં બિરાજતું નરસિંહ મહેતા સરોવર 2000ની સાલમાં ડૉક્ટર હેડગેવાર સમિતિ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત આ તળાવ જ્યારે ગામની વચ્ચે હતું, ઉકેડો હતો ને ખોદડો હતો અને ગામનું ત્યાં ગંધવાર ભેગો થતો, ત્યારે સંઘે શરૂઆત કરેલી હતી 2000ની સાલમાં અને એક જનભાગીદારીથી, જન આંદોલનથી આ તળાવ જ્યારે 4.5 ફૂટ ઊંડું ખોદવામાં આવેલું હતું ત્યારનું પણ હું સાક્ષી છું. આ તળાવ જ્યારે ઊંડું ખોદવામાં આવેલું હતું ત્યાર પછી તળાવમાં જે પ્રમાણે પાણી ભરાતું, જે પ્રમાણે સ્ટોરેજ થતું, ત્યારબાદ પાછું એને ઊંડું કરવાના પ્રયત્ન ત્યારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ દ્વારા પણ કરવામાં આવેલો હતો. હાલના તબક્કે 65થી 70 કરોડના ખર્ચે જે આપણે આંકડા કીધા, આ તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. નવો રોડનું તો કોર્પોરેશનની ચૂંટણી વખતે નવો રોડ ખુલ્લો મૂકી દેવામાં આવેલો છે, પરંતુ તળાવમાં પ્રમાણમાં જે ફરતે રિંગ રોડ બનાવેલો છે, તળાવમાં ફરતે અંદર સ્ટેડિયમ બનાવેલું છે, મ્યુઝિયમ બનાવેલું છે, તળાવમાં ફરતે જે સુવિધાઓ લોકો માટે ઊભી કરવામાં આવેલી છે, બેસવાની સુવિધા, ચાલવાની સુવિધા. જુનાગઢનું નવલું નજરાણાનું ટુરિઝમ ક્ષેત્રે જુનાગઢને વેગ મળે એવું સુંદર મજાનું નરસિંહ મહેતા સરોવર તળાવ, નરસિંહ મહેતાનું જે નામ હતું, નરસિંહ મહેતાજીની મૂર્તિને પ્રસ્થાપિત કરી. જુનાગઢ છે સિંહ અને નરસિંહની ભૂમિ છે, તો નરસિંહ મહેતાજીની મૂર્તિને પણ ત્યાં પ્રસ્થાપિત કરીને નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ વહેલી તકે કરવા જઈ રહ્યા છે.
ગૌરવભાઈ, નરસિંહ મહેતા તળાવનો જે એક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવ્યો હતો કે જે ગટરનું પાણી આવતું હોય એ શુદ્ધ થઈને પછી તળાવમાં જાય, પણ એવું કંઈ થતું નથી. ગટરનું પાણી ભરાયેલું રહે છે, આજુબાજુના લોકો પરેશાન થાય છે. તો આ બાબતે શું કહેવાનું છે?
ભૂગર્ભ ગટર જે યોજના શરૂ થઈ એમાં ચોક્કસપૂર્વક ઘણા બધા લોકોએ જાણતા અજાણતા એ યોજનાનો ભાગ ન લીધો ને પોતે સોસાયટીએ વિરોધ કર્યો કે અમારે આ ભૂગર્ભ ગટર નથી જોતી, અમારે ગટર છે એ સારી છે, અમારે એમાં જોડાવવું નથી. પછી ક્યાંક ને ક્યાંક સમજાવટના અંતે એ વિસ્તારના આજુબાજુની સોસાયટીના લોકો દ્વારા એ ભૂગર્ભ ગટરમાં જોડાવાના નહીં, એને કારણે જે પમ્પિંગ સ્ટેશન ત્યાં બનાવેલું છે એ ખૂબ સારું બનાવેલું છે. તે એ ગટરનું કામ પૂર્ણ થઈ ગયું છે અને એ ગટરની લાઇનમાંથી જુનાગઢના એક બિલ્ડર દ્વારા જે આપણને જો જગ્યા આપવામાં આવી કે તમે ગટરનું પાણી ડાયવર્ટ કરો અને આ બાજુ કાઢી નાખો. પમ્પિંગ સ્ટેશનનું કામ ટૂંક સમયમાં આ મહિનાના અંત સુધીમાં પૂરું થઈ જશે, એટલે ગટરનું પાણી પમ્પિંગ સ્ટેશન દ્વારા ચોખ્ખું પાણી ગટર અહીંયા નરસિંહ મહેતા સરોવરમાં આવશે અને બાકીનું ખરાબ ને પ્રદૂષિત પાણી ત્યાં ગટર લાઇનમાં વહી જશે. એના પ્રયત્ન ચાલુ છે. આપ પણ ત્યાં સ્થળ ઉપર જઈને આવતા 10 દિવસમાં આનો જે પરિવર્તનને અમારા પ્રયત્નોનું પરિણામ મળેલું છે આપ જોઈ શકશો.
ગૌરવભાઈ, જે આપણે દામોદર કુંડ આવ્યો છે, પવિત્ર દામોદર કુંડ, કે જે લોકો ત્યાં એવું માને છે કે બેના અસ્થિ પધરાવો તો એને મોક્ષ મળે, આવા દામોદર કુંડની દુર્દશા તમે જોઈ છે. આખું જુનાગઢ એનાથી ત્રસ્ત છે, કારણ કે ગંદકી છે, પાણીમાં એટલું ગટરનું પાણી ભળે છે, કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે, તેમ છતાં હજી એને એ સ્થિતિ રહી છે. તો આનો કોઈ નિકાલ આવશે ખરો?
આ વખતે જ્યારે શિવરાત્રિનો મેળો જોરશોરથી અને ખૂબ સારી રીતે કરી રહ્યા છે, ત્યારે ટૂંક સમય પહેલાં કમિશનરશ્રી, કલેક્ટરશ્રીની સાથે ત્યાં જવાનું થયું હતું. જડેશ્વરની પાસે જે પુલ છે એની સામે જે મા કાળી માતાનું મંદિર છે ને ત્યાંથી 7 આશ્રમો, કનકેશ્વરી દેવીજી હોય, ખાકચોક હોય અને દામોકુંડનો ભાગ હોય, ત્યાંથી કુલ 7 આશ્રમો આવે છે. આ 7 આશ્રમોનું ગટરનું પાણી દામોદર કુંડની બાજુમાં પેરેલલ એક ગટર લાઈન ઊભી કરી, ત્યાંથી ગટર લાઈન કાઢી અને એ પાણી દામોદર કુંડમાં ન આવે, આગળથી પાણી પેરેલલ સાથે વયું છે ને આગળથી પાણી ભળી જાય એવા 100% પ્રયત્નો ચાલુ છે. રહી વાત દામોદર કુંડ પણ હમણાં થોડા દિવસો પહેલાં જ આખો કુંડ અમે સફાઈ કરાવી, આખો કુંડ ચોખ્ખો કરાવ્યો અને નવું પાણીમાં ભરવામાં આવ્યું. પરંતુ ગટરનું પરમેનન્ટ સોલ્યુશન થાય એ તરફના અમારા 100% 7 આશ્રમનું જે પાણી ભળે છે, આ 7 આશ્રમનું પાણી એમાં ન ભળે એના 100% પ્રયત્નો અમારા ચાલુ છે અને ટૂંક સમયમાં જ એનું આપને પરિણામ મળશે. આપની વાત 100% સાચી છે, પરંતુ દામોદર કુંડ પણ દર મહિને ચોખ્ખો થાય એના પણ અમારા પ્રયત્નો ચાલુ છે અને ગટરનું પાણી એમાં ન ભળે એના પણ પ્રયત્નો અમારા ચાલુ છે.
ગૌરવભાઈ, આમ આદમી પાર્ટી વિસાવદરમાં એક્ટિવ થઈ ગઈ છે. આપણે એનું પરિણામ જોયું છે કે વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીના ધારાસભ્યને ચૂંટી કાઢ્યા છે. આગામી સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની છે, ગ્રામ પંચાયતની, તો આના ઉપર આમ આદમી પાર્ટીની પકડ કેવી રહેશે, કેવી અસર રહેશે અને એની સામે સંગઠનને સત્તા તરીકે તમે શું એ રિએક્શન કરશો?
આમ આદમી પાર્ટીની એક સીટ આવી ગુજરાતમાં એ તમને દેખાય છે, 101 સીટ સાથે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસન કરે છે એ તમને દેખાતી નથી.
પણ એકે હજારા જેવું છે, બહુ ભારે પડે છે ભાજપ માટે.
ના ના ના, એટલે કેવું છે, સોશિયલ મીડિયામાં ભારી પડતું હશે અને એક સીટ આવી જવાથી લોકોના મન જનમાનસ ઉપર ભારતીય જનતા પાર્ટીએ જે યોજનાઓ થકી, જે કામો થકી, જે વિકાસ થકી લોકોના દિલમાં જે જગ્યા બનાવેલી છે એ એક સીટ થકી, સોશિયલ મીડિયાના પ્રચાર થકી એને મુટાવી નહીં શકે. રહી વાત આગામી દિવસોમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે તો એમાં 100% મને ભરોસો છે ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના બૂથ પ્રમુખ, કેડર બેઝ ભારતીય જનતા પાર્ટી છે. આ વખતે જે મંડળના અધ્યક્ષો છે, મહાનગર અધ્યક્ષ કહેવા, મંડળના અધ્યક્ષો છે, આને પણ 45 વર્ષથી નીચેના યુવા લોકોને બનાવ્યા છે અને આની ટીમના આધારે ભારતીય જનતા પાર્ટી પાસે કાર્યકર્તાઓની જે ફોજ છે, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ જે કરેલા કાર્યો છે અને ભારતીય જનતા પાર્ટીની યોજના થકી લોકોને જે લાભ મળેલા છે એના ઉપર મને 100% વિશ્વાસ છે કે આ વખતે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકાની ચૂંટણી હોય, એમાં 100% પ્રચંડ જીત સાથે ભારતીય જનતા પાર્ટી ફરીથી શાસન ઉપર આવશે.
તો આમ આદમી પાર્ટીને તમે પડકાર ગણતા નથી?
રાજકીય જીવનમાં અને જાહેર જીવનમાં રહેતા હોય ત્યારે કોઈ પણ પ્રતિપક્ષને પડકાર ન ગણી શકાય એ વાત જ નથી. પડકાર કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે અપક્ષો હોય, પડકાર 100% છે. પરંતુ અમને અમારા કરેલા કાર્યો ઉપર, અમને અમારી યોજના ઉપર, અમને અમારા શીર્ષ નેતૃત્વ ઉપર, અમને અમારા કાર્યકર્તાઓ ઉપર, અમને અમારા સંગઠનની તાકાત ઉપર અમને ભરોસો છે કે પરિણામ અમારા પરિવર્તનલક્ષી અને અમારા પાર્ટીની સત્તા સુધી અમને આ કાર્યકર્તાઓની ટીમ પહોંચાડી શકશે.
ગૌરવભાઈ, સંગઠન અને સત્તા બે હોય છે ભાજપમાં, તો આમાં કોનું પલડું ભારું હોય, કોનું વજન પડશે, કોનું વધારે મહત્વ રહે છે?
ભારતીય જનતા પાર્ટી, મેં પહેલાં કીધું, કેડર બેઝ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી સંગઠનથી સત્તા સુધી જનારી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી દીપકથી કમળ સુધી, સંઘર્ષથી સત્તા સુધી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મહાન છે. ભારતીય જનતા પાર્ટીમાં સત્તા છે એ સેવાનું માધ્યમ છે. ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનની તાકાત થકી આવે છે સત્તા ઉપર. 450 લોકો ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ મહાનગરના કાર્યકર્તાઓ કોર્પોરેશનની ટિકિટ માગવામાં હતા. 450માંથી 60ને ટિકિટ આપી, તો 390 ઘરે ન બેઠા, 390 એ 60 લોકોને જીતાડવા માટે ખભે ખંભો મિલાવી અને કામે લાગી ગયા. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જીત છે, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના દરેકે દરેક લોકોની જીત છે. જ્યારે સત્તા ભારી કે સંગઠન ભારી એવું ન હોય, અમારે બધું સાધ્ય જ છે, પરંતુ સંગઠન હંમેશા અમારે અધ્યક્ષ સ્થાને રહ્યું હોય છે. સંગઠન અમારા માટે પ્રમુખ સ્થાને રહ્યું હોય છે. સંગઠનનો આદેશ અમારા સત્તાકીય પક્ષો માટે કે અમારી પાર્ટી માટે મહત્વનો હોય છે. સંગઠન હંમેશા ભારતીય જનતા પાર્ટીની તાકાત રહ્યું છે. સંગઠન જ સર્વોપરી રહ્યું છે.
ગૌરવભાઈ, હવે સંગઠનના અંદરમાં હવે જે આગામી સમયમાં જે કઈ ચૂંટણી આવશે અને એમાં સંગઠનના કાર્યકરો જે હશે એનો શું રોલ રહેશે?
મેં કીધું એમ, સંગઠનના કાર્યકર્તાઓ થકી સત્તા સુધી પહોંચવાના અમારા પ્રયત્નો હોય છે. મારી જુનાગઢ મહાનગરની સંગઠનની ટીમ ટૂંક સમયમાં જાહેર થશે, ત્યારે પણ પ્રદેશની સૂચના મુજબ નવા અને યુવા લોકોને એમાં સ્થાન મળશે. જુનાગઢ મહાનગરમાં હમણાં વર્ષ દિવસ પહેલાં જ ચૂંટણી થઈ છે, એટલે હાલ જુનાગઢ મહાનગરમાં તાલુકા પંચાયત, નગરપાલિકા કે જિલ્લા પંચાયત આપણે આવતી નથી, એટલે ચૂંટણીનો કોઈ પ્રશ્ન નથી. 2027માં વિધાનસભાની ચૂંટણી આવશે, એ મારા અધ્યક્ષ સ્થાને આવશે. ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તાઓને જે જવાબદારી સોંપશે, જેને ટિકિટ આપશે, અહીંથી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ખભે ખભા મિલાવીને તમામ કાર્યકર્તાઓ એક જૂથ થઈને, એક બળ થઈને અહીંથી કમળ ખીલવીને પાછું ગાંધીનગર અમે મોકલશું. આવી અમારી 100% અમારી સંગઠનની તાકાત છે, અમારા પ્રયત્નો છે અને 100% નિષ્ઠાપૂર્વક અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ 5 વર્ષમાં કરેલા કાર્યોની ફલશ્રુતિના ભાગરૂપે અમને 100% વિશ્વાસ છે કે કમળ પાછું અહીંથી અમે ખીલવીને ગાંધીનગર મુકામે મોકલશું. જુનાગઢમાં City Coverage ટૂંકા ગાળામાં શરૂ થયેલું, પરંતુ અત્યારે વાચક વર્ગના દિલમાં પોતે City કવરેજે સ્થાન મેળવ્યું છે. જુનાગઢના સાચા પ્રશ્નોની, જુનાગઢની સાચી વાતની વાચા પહોંચાડવા માટે City Coverage એક પોતાનું આગવું સ્થાન જમાવ્યું છે. ત્યારે હું City કવરેજના તમામ દર્શક મિત્રો દ્વારા અને City કવરેજના તમામ દર્શક મિત્રોને પણ City Coverage ને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામના પાઠવું છું કે મીડિયા છે એ ચોથી જાગીર છે, મીડિયા છે એ લોકોની સાચી વાત પહોંચાડવા માટેનું માધ્યમ છે. તો આ માધ્યમને તમે સુપેરે યોગ્ય રીતે પાર પાડી રહ્યા છો અને ઉત્તરોત્તર આમાં પ્રગતિ કરો, ઉન્નતિ કરો એવી શુભેચ્છાઓ પાઠવું છું.
તો દર્શક મિત્રો, આ હતા જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, જે આજે City Coverage સ્ટુડિયોના પોડકાસ્ટમાં આવ્યા હતા અને આપણને જુનાગઢની જે સમસ્યા વિશે આપણે જે વાત કરી, રેલવેના પ્રશ્નો છે, ટ્રાફિકની સમસ્યા છે, ભવનાથના મેળામાં શું સુવિધા થવાની છે, તળાવની શું સ્થિતિ છે, આગામી ચૂંટણીમાં શું થવાનું છે, એ તમામ વિશે આપણે વાત કરી, તેમની પાસેથી વિગત જાણી. તો ગૌરવભાઈ રૂપારેલિયા અમારા સ્ટુડિયોમાં આવ્યા City કવરેજના, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપના થકી તમામ દર્શક મિત્રો સાથે વાતચીત કરવાની તક મળી, દર્શક મિત્રો સાથે 1 to 1 થવાની તક મળી અને આપને બ્રોડકાસ્ટના માધ્યમથી આપના દર્શક મિત્રો સાથે પણ જે માહિતી પહોંચાડવાની મને તક મળી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.